જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. હું યોગેશ મહારાજ. આજે આપણે એવા ટોપિક ઉપર વાત કરવાની છે કે કૂવામાં પડાય પણ ભૂવામાં ના પડાય. તો મિત્રો, શા માટે કે શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે જે નાનકડી ભેદરેખા છે, તો આપણે સમજીએ કે શ્રદ્ધા કોને કહેવાય. તો શુભ કાર્યની શરૂઆત કરવી હોય તો દીપ પ્રગટાવવા જોઈએ, તો આ શ્રદ્ધા છે. પણ શુભ કાર્યની શરૂઆત કરી અને દીપ પ્રગટાવ્યા અને જો આપણને વિચાર આવે કે શુભ થશે કે નહીં, તો આ અંધશ્રદ્ધા છે. તો મિત્રો, આજે આપણે જાણીએ કે ભગવાન તો એમની પણ પ્રાર્થના સાંભળે છે કે જે બોલી નથી શકતા. તો આપણે આ ભુવા ભરાડીમાં ભરાઈ પડીએ છીએ તેના વિશે થોડું ભાર દઈને સમજીએ. ધ્યાનથી સાંભળજો. જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. ગુજરાત અને રાજસ્થાનના અંદર હાલ તો ભુવાજીનું ટ્રેન્ડ ચાલુ છે કે કઈ રીતે, તો ભુવાજી એવું કહેશે કે ભાઈ ભાઈના ઝઘડા થઈ ગયા છે. તો મિત્રો, આપણે જાણીએ કે આપણા એવા કેટલાય લોકોના ઘરના અંદર ભાઈ ભાઈના ઝઘડા તો થતા જ હશે. એમાં ભુવાજી બોલે એમાં શું મોર માર્યા? પછી એવી વાત કરશે કે આજે મારા મંદિરના ત્યાં કોઈ સાપ આવીને દર્શન આપે તો સમજો કે ગોગા મહારાજે દર્શન આપ્યા. તો ચલો આપણે 2 મિનિટ માટે માની પણ લઈએ કે ભાઈ ભુવાજીએ કીધું કે સાપ આવે તો સમજો કે ગોગા મહારાજે દર્શન આપ્યા. તો હવે વિચાર એવો કરવાનો કે સાપ પણ આવ્યો, ગોગા મહારાજ સાક્ષાત આવ્યા, આપણે દર્શન પણ કર્યા. પણ જે જગ્યાએ આપણે દર્શન કર્યા, જે જગ્યાએ પ્રભુના દર્શન થાય એ જગ્યાએથી આપણે પોતે પવિત્ર થઈ જઈએ અને આપણી આધિ વ્યાધિ ઉપાધિ આ સંપૂર્ણ ટળી જાય એવું તમે પણ સાચી રીતે માનતા હશો. તો આવું આપણે ક્યારે અંદરથી વિચાર્યું? આપણે કોઈના ઘરે સાપ આવ્યો હોય અને કોઈ રીલ બનાવી દીધી અને જો ગ્રુપના અંદર મૂકી દીધી કે ગોગા મહારાજના દર્શન થયા કે સુરાપુરા દાદા આવ્યા કે કોઈ બીજા દાદા આવ્યા, તો આપણે એવો વિચાર કરીએ કે પગે લાગશું, જો પગે નહીં લાગીએ તો આપણે એમનું અપમાન કરશું. પણ આપણે પોતે બહાર દઈને એવું કેમ નથી સમજતા કે આપણા ઘરના અંદર આપણે પોતે ભગવાનના ઉપર શંકા કરીએ છીએ અને બીજા ભુવાજીના સાનિધ્યમાં જઈને ખોડા પાઘડી કરીએ છીએ, તો આપણી કુળદેવી રાજી રહે ખરા? કેટલાક ભુવાજી લોકો એવી વાત કરશે કે તમારું જૂનું મકાન હતું એને પાડીને તમે નવું મકાન બનાવ્યું, તો હવે મિત્રો એના ઉપર તો આપણે બનાવવાના નતા, એને પાડીને જ બનાવશું, તો આમાં કઈ ધીજ મારી તમે? તો કોઈ ધીજ મારી જ નહીં. પછી એવું કહેશે કે તમે ગામના અંદર ઘૂસો એટલે 3 રસ્તા આવે. તો હવે કોઈ પણ ગામના અંદર જો તો 2 થી 3 રસ્તા તો આવવાના છે કે એક ગામના અંદર જાય ને એક બારોબાર સીધો જાય. તમારા ગામમાં કે મારા ગામમાં કે કોઈ સિટીમાં જાઓ, 2 થી 3 રસ્તા તો આવવાના જ છે. ચલો ત્યાં સુધી તો બધું બરોબર જ છે. પણ હવે કેટલાક બુવાજી ધૂણતા ધૂણતા એવું કહે કે એ હું meldi આવી બહારના ટકોરે. પછી 2 મિનિટ ઊભા રહે છે, પછી કહે છે જોઈ લે ભાઈ બહારનો ટકોરો સાચો. એટલે પેલા બધા કહેશે, અમુક વાર એવું થતું હોય છે આ બે આમાં પાછી બે વાત આવે છે. અમુક વાર એવું થતું હોય કે સભા વચ્ચે બધા કે મારી 12 નહીં 1 વાગ્યો, એટલે પછી ભુવાજી એવું કહેશે કે તો હું તો તમારી પરીક્ષા કરતી હતી કે આ પરજા મારી ઊંઘી તો નહીં ને, આ સભા મારી ઊંઘી તો નહીં ને, એ હું meldi આવી. પછી ચલો ત્યાં સુધી ઠીક છે. હવે ક્યારે સાચું બોલી દે તો એવું કહેશે કે મને તો ખબર જ હતી કે, પણ એ તો તમારા માટે હતું કે તમને વિશ્વાસ થાય એના માટે. તો હવે આપણે આમાં માનવું હું? તમે તો કોઈ જગ્યાએ બાંધવા માંગતા જ નથી, તમે તો અમને જ બાંધવા માંગો છો. જો ભુવાજીને હું પણ માનું છું, ભુવાજી સાચા જ છે, ખોટા નથી, પણ આ જે ખોટા ભુવાજી છે અને જે ખરેખર લોકોને આવી રીતે ફસાવે છે એની વાત કરું છું. આગળ તમે સાંભળજો, તમને ખરેખર એવું થશે કે આ હું પોતે આટલા ટાઈમથી આ ભુવાજીના સાનિધ્યમાં જઉં છું, તે મારે તો એવી કેવી તકલીફ છે કે આ સાનિધ્યમાં મારે જવું પડ્યું. કેટલીક વાલી બહેનો બિચારી ભોળા ભાવે ભુવાજીના કંકુના પગલા ઘરના અંદર પડાવે અને એ ભુવાજી 2-3 મહિના સુધી સારો એવો વ્યવહાર કરશે અને પછી તમે જોયું હશે કે ગુડ નાઇટનો મેસેજ કરશે, ગુડ મોર્નિંગનો મેસેજ કરશે, ના મોકલવાના ફોટા મોકલશે અને પછી અંદર અંદર વાત કરીને બિચારી ભોળી બહેનોને ફસાવતા હોય છે. એવું તમે જોયું હશે કે હાલ સોશિયલ મીડિયાનો ટ્રેન્ડ છે, કેટલાય ભુવાજીના પડદાફાશ થઈ રહ્યા છે. બધા ભુવાજી ખોટા નથી હોતા, અમુક સાચા ભુવાજી પણ છે. પણ આ જે ખોટી ખોટી સમાજના અંદર ધીજો મારે છે કે હું આને પાડી દઉં, આના પાસેથી લઈ લઉં, લૂંટી લઉં, આ એવા લોકો માટે છે. હજી તમે આગળ સાંભળજો, તમારા પગ નીચેથી જમીન ખસી જશે. બીજી વાર તમે વિચાર કરશો કે મારે કયા ભુવાજીના સાનિધ્યમાં જવું જોઈએ અને કયા ભુવાજીના સાનિધ્યમાં જવાનું ત્યાગવું જોઈએ. આ વિડીયોમાં સટીક જાણકારી મળશે. હવે મારે કેટલાક ભક્તોને પણ કહેવું છે કે તમે તમારા ભાઈનું જ નખોદ વાળવા માટે ભુવાજીના સાનિધ્યમાં જતા હોય તો તમે પોતે હૃદય ઉપર હાથ મૂકીને એકવાર વિચાર કરો કે હું કોકને ડૂબાડીને તરવા માંગુ છું તો ભગવાન મને આશીર્વાદ આપશે. થોડો મગજના અંદર આપણે એટલો પોતે વિચાર કરવાનો. પણ હા, ન્યાયનું હશે તો ભગવાન તમારા પાસે ક્યાંય ના ક્યાંયથી જરૂર અપાવશે, એ તમે પણ જાણો જ છો. પણ જાણો છો એ જ નથી જાણતા, એ જ કાર્ય આપણે કરી રહ્યા છે. આપણા સમાજના અંદર એવા ભુવાજી છે કે જે ભુવાજી ખાલી અને ખાલી કંકુના પગલા પડાવવાના 5 થી 10 હજાર રૂપિયા લેતા હોય છે. એવા પણ ભુવાજી મેં જોયા છે કે આજે કેટલાક ભુવાજીના સાનિધ્યના અંદર દીકરીઓના સમૂહ લગ્ન થાય છે, એ બહુ ગર્વની વાત છે. એમના માટે હું વંદન કરું છું.
પણ હજી આ જે ખોટા ભુવાજી, જે ધૂતારાઓ છે, જે આ સમાજને ખોટો કલંક લગાવે છે, એમની વાત થઈ રહી છે. એવી એવી વાત કરશે કે એ વાત આપણે થોડું બહાર થઈને સમજીએ તો વિચાર આવે. હવે તમે સાંભળો કે જે માં પોતાના બાળકને પેટના અંદર જન્મ આપવાના પહેલા જો ભગવાન દૂધની વ્યવસ્થા કરી આપતો હોય તો શું તમને ને મને બટકું રોટલો નહીં આપે? પણ વિશ્વાસ નથી, ઠેર ઠેર ભટકવું છે, ઠેર ઠેર ફરવું છે, ખોટા ભુવાજીના સાનિધ્યમાં જઈ જઈને ખોડા પાઘડી કરવી છે, એમના પગે પડવું છે, હાથ પગ દબાવવા છે, સેવા કરવી છે. પણ આટલી જ સેવા જો આપણું જૂનું થડું હોય, જે થડે આપણી માં સાક્ષાત બેસી છે, જે થડે આપણા વડવાઓનો દીવો અખંડ છે, જો એ થડામાં જઈને એકવાર સરા ભાવથી જો શીશ નમાવ્યું હોય તો એ દેવ અખંડ જાગતી ના જાગતી રહે અને એ દેવ તમારું જે કામ કરે એ દુનિયાનું કોઈ દેવ કામ ના કરે. જો પોતાની માં હાથ ના ઝાલે તો પારકી માં ક્યારે હાથ ઝાલવા નહીં આવે. આ તમે સમજો છો તો પછી શું કરવા પરાણે પોતેના પોતે દુખી થાવ છો? કેટલીક વાર એવું થતું હોય છે કે આપણે મજૂરી કરીએ છતાં પણ રૂપિયો નથી ટકતો, તો આપણે ભુવાજીના સાનિધ્યમાં જઈએ છીએ. પણ આપણે એક મિનિટ માટે વિચાર કરવાનો કે હાલ મારે કોકના ફાયણ જો 500 રૂપિયા ઉછીના માગવા પડતા હોય અને આના 5 વર્ષ પહેલાં જો મારે કોકના પાસે 500 રૂપિયા ઉછીના માગવા પડ્યા હતા તો આમાં મેં તરક્કી શું કરી? જો આપણો 10,000 રૂપિયા પગાર હોય એમાં 2,000 રૂપિયા વ્યસનમાં મૂકી દઈએ અને 8,000 રૂપિયા ઘરે આપીએ અને ભાડાના મકાનમાં રહીએ તો પૈસા તો ખૂટવાના જ છે. એના માટે આપણે મજૂરી કરવી પડે, પણ મજૂરી કર્યા પછી પણ જો ફળ ના મળે તો આપણા કર્મ છે, કર્મ આધીન દરેકને ફળ મળે જ છે. તમે ભગવાન ઉપર વિશ્વાસ રાખો. તમને હાલ જે દુઃખ આવ્યું છે, આ દુઃખ 2 વર્ષ પહેલા આનાથી વિપરીત પરિસ્થિતિ આવી હતી, એ વખતે પણ ભગવાને તમારી મદદ કરી હતી. એ વખતે તમે કોઈ પણ સાનિધ્યમાં નતા, એ વખતે પણ તમે ઘરના અંદર જ હતા અને તમારું દુઃખ દૂર થઈ ગયું હતું. તો હાલ તમને જે દુઃખ આવ્યું છે તો આ દુઃખનું નિવારણ લાવવા માટે તમે ખોટા ભુવાજીના સાનિધ્યમાં શા માટે જાઓ છો? આવું આપણે અંદરથી વિચાર કરવાનો. કેટલાક લોકો સાળંગપુરના હનુમાનજીને એક નારિયેળની માનતા માને તો પણ સુખી થઈ જાય છે. કેટલાક લોકો ચારધામની યાત્રા કરીને પણ દુખીના દુખી જ છે. 5 રૂપિયાની પેન જો સત્કર્મ કર્યા હોય તો 5 કરોડના ચેક ઉપર સહી અવશ્ય કરે છે. પણ જો આપણા કોઈ કુકર્મ હોય તો રાજા હોય એને પણ રંગ બનાવતા વાર નથી લાગતી. એ બધું કર્મ આધીન છે.
જો સત્કર્મ કર્યા હોય તો પ્રભુનો ભેટો અવશ્ય થાય, પણ જો એવા કુકર્મ કર્યા હોય તો ખોટા જ ભુવાજીનો ભેટો થાય, સાચા ભુવાજીનો ભેટો ના થાય. એક ગામના અંદર એક ભાઈ ભુવાજીના સાનિધ્યમાં જાય છે અને ભુવાજીને એવું કહે છે કે ભુવાજી, મારે બોર બનાવવો છે, તો તમે માતાજીને પ્રાર્થના કરીને રજા આપો કે કઈ જગ્યાએ પાણી હશે. તો ત્યારે ભુવાજીએ એવું કીધું કે મારે તમારા ઘરે બેઠક કરવી પડશે. ત્યારે ભુવાજી બેઠકના તો પહેલાં 21,000 રૂપિયા લઈ જ લીધા, હજી તો બિચારાનો બોર પણ નથી બન્યો, એના પહેલાં 21,000 જતા રહ્યા. આ બહુ સમજવા જેવી વાત છે મિત્રો. આગળ હજી તમે સમજજો કે આ કેવું કેવું થઈ રહ્યું છે. આપણને વિચાર આવે કે શું આવું પણ થતું હશે, પણ ભલા આદમી, તમે વિચાર નથી કર્યો, એનાથી પણ જબરજસ્ત માણસો પડ્યા જ છે. આગળ સાંભળજો કે એ ભુવાજી 21,000 તો લઈ લીધા, એમના ઘરે ગયા, બેઠક કરી અને પછી એમને એવું કીધું જગ્યા ઉપર જજો અને બોર બનાવજો. ત્યારે એ ભાઈએ પોતે ભુવાજી ઉપર, માતાજી ઉપર વિશ્વાસે રાખ્યો હતો કે ભાઈ આ જગ્યા ઉપર હું જઈશ અને ભુવાજીએ કીધું છે તો બોર બનશે, તો બોર બનાવી દીધો. હવે જ્યારે 50-100 ફૂટ ખોદ્યું, પાણી નીકળ્યું નહીં. ભુવાજીને ફોન કરવામાં આવ્યો, વાત કરી, રાત્રે બેઠક કરી. ત્યારે ભુવાજીએ ધૂણતા ધૂણતા એવું કહી દીધું કે તારા નસીબમાં જ નથી એટલા માટે તને નથી મળ્યું, ને તો માતા આપ્યા વગર રહે નહીં. પણ મારે એવી વાત કરવી છે કે જે નસીબમાં જ ના હોય એ જ માતા આપે, અસંભવને સંભવ બનાવે એ જ માતાજી, એ જ ભગવાન. તો આ કાર્ય કેમ ના થયું? તો એ વખતે ભુવાજી એવું કહે છે કે તારા નસીબમાં નથી તો એમાં હું પણ કાંઈ નથી કરી શકતો, પણ બાપા તમને કાંઈ કરવાનું, કીધું જ નથી. તમે ભગવાનને પ્રાર્થના કરો, તમારા માટે ભગવાનને પ્રાર્થના તમે કરો છો એટલે તો અમે તમારા પાસે આવ્યા. પણ આવી વેદના આપણી કોઈ નહીં સમજે. આપણે તો ખાલી હસીને થોડીવાર દુઃખ સહન કરીને આવતા રહીએ છીએ. પછી આપણે જો ભગવાનને ઘણા રૂપિયા આપ્યા હોય તો પછી બીજા ભુવાજીના સાનિધ્યમાં જશું, એ જગ્યાએ પણ આવી રીતે ભરાઈ જશું. તો શું આપણે ભુવાજીના સાનિધ્યમાં ના જવું જોઈએ? આ પણ મોટામાં મોટો પ્રશ્ન છે. તો આનું પણ સમાધાન જરૂર આપીશ, તમે વિડીયોમાં બન્યા રહેજો. સાચા ભુવાજીના સાનિધ્યમાં જવાથી આપણા દુઃખનું નિવારણ અવશ્ય આવે છે, પણ આપણે ભૂલીએ છીએ, આપણે ક્યાંક ના ક્યાંક રસ્તો ભૂલીએ છીએ, એટલે આપણને આવા પાખંડીઓ મળી જાય છે. ને તો ભગવાનના ભરોસે જેને જિંદગી કાઢી હોય એને ક્યારે દુઃખ આવતું નથી, અને જો દુઃખ આવે છે તો એનું દુઃખનું સમાધાન પણ ઇન્સ્ટન્ટ મળી જાય છે, કેમ કે એને ભગવાનનો ભરોસો હોય છે. જેને ભગવાનના માથે પડીને જીવ્યું એને તો જીવન પવિત્ર જ છે. પણ હવે જાણીએ કે આપણે જે કુળની દેવી ઉપર વિશ્વાસ નથી કરતા અને ભુવાજી ઉપર વિશ્વાસ કરીએ છીએ, તો મિત્રો એક વાત ધ્યાન રાખજો કે આપણે પોતે આપણી કુળની દેવીના ઉપર શંકા કરીએ છીએ કે મારા ઘરના અંદર કોઈ દેવી શક્તિ નથી. પણ એક વાત, બીજી વાત યાદ રાખજો કે આપણે જે દાડે ગોળિયામાં હેઠતા હતા એ દાડે આપણી કુળની દેવીએ આપણો હાથ ઝાલ્યો હતો, એ વાત આપણે ભૂલી જઈએ છીએ. ક્યાંક ને ક્યાંક આપણે વિચારોમાં જતા રહીએ છીએ. આપણા પાસે એટલી બધી સંપત્તિ છે, આપણા પાસે એટલી બધી સુખ સાહેબી છે કે આપણે ભગવાનના ઉપર પણ શંકા કરીએ છીએ અને હું જે કહું એ જ સાચું, આપણે આવા અહમમાં રહીએ છીએ. જેનું માતૃત્વવાળું હૃદય હોય, જે પાણી કરતાં પાતળું હોય, જેના જીવનના અંદર હટ માન ઈર્ષા ના હોય, જે હટ માન ઈર્ષાથી પર હોય, એવા જ ભુવાજીના સાનિધ્યમાં જવું જોઈએ. માતાજી ક્યારે કોઈને મારતા નથી, ભુવાજી પરાણે મારતા હોય એ વાત જુદી છે. માતાજી તો ભવાની તો ભવાની છે. ત્યારે મને યાદ આવે મિત્રો કે જે આખા સંસારનું સંચાલન ચલાવતા હોય એ માતાજી કેવા જબરદસ્ત હશે. આપણે એટલો વિચાર પણ ના કરી શકીએ એવી એમની રચના છે. આપણે જોઈએ છે કે આપણે સવારે ઉઠીએ છીએ પણ આપણને વિચાર આવવો જોઈએ કે કેટલાય લોકો સવાર નથી જોઈ શકતા, તો આપણે ભગવાનનો પ્રાર્થના, ભગવાનનો આશીર્વાદ આપણા ઉપર તો ઓલરેડી છે જ, ભગવાનની દયા આપણા ઉપર છે જ, પણ આપણને જરૂરિયાત કરતાં વધારે ઉમ્મીદ થઈ જાય ત્યારે આપણે ભગવાન ઉપર પણ શંકા કરીએ છીએ. પણ મિત્રો, મારે તમને બે હાથ જોડીને પ્રાર્થના કરવી છે કે ભવાની ઉપર શંકા ના કરશો. ત્યારે મને યાદ આવે કે ભવાની તું જોગણી અને માળી જપીએ જ તમારા જાપ, પણ માળી અખંડ અખંડ તારા દીવા બળે, અરે રે તમે પ્રગટ થાઓ આપોઆપ. આ ઘરના અંદર માં કુળદેવીનો દીવો થતો હશે એના ઘરમાં તો કાયમ અજવાળું જ રહેશે, પણ જેના ઘરના અંદર કુળદેવી ઉપર શંકા થતી હશે, જેના થડાના અંદર શંકા હશે કે જેને એના કુળદેવીના ઉપર એવું હશે કે મારા ઘરના અંદર કોઈ દેવી શક્તિ છે કે નહીં, જો આવી વાત શંકા પણ કરી હશે તો એ પોતે જ અંધશ્રદ્ધામાં થાય છે, કેમ કે એને પોતાના ઉપર જ વિશ્વાસ નથી. આપણે વધારે તો દુઃખી એવી રીતે થઈ જઈએ છીએ કે કોક બોલે ને હું દુઃખી થાઉં, એટલે આપણે ત્યાંથી એટલું નક્કી રાખવાનું કે આપણા મગજનું જે સંચાલન છે એ સામેવાળી વ્યક્તિ પાસે છે. જો આપણું મૂડ ખરાબ સામેવાળો વ્યક્તિ કરી શકતો હોય તો આપણું મૂડ સારું પણ સામેવાળો વ્યક્તિ જ કરી શકે છે. પણ જો ભગવાનના દીકરા થઈને રહ્યા હોય તો હટમાન ઈર્ષાથી પર થઈ જવાય અને પવિત્ર જીવન જીવાય. જો તમે આ વાતથી સહેમત હોય તો આજ પછી એવા જ ભુવાજીના સાનિધ્યમાં જવાનું કે જે ભુવાજીના સાનિધ્યમાં સંસ્કારોનું સિંચન થતું હોય, આધ્યાત્મિક વિકાસ થતો હોય, ગીતાનો પાઠ ભણાવતા હોય અને સારી એવી ઉર્જા આપણને મળતી હોય, તો એવા ભુવાજીના સાનિધ્યમાં જવું જ જોઈએ. બાકી તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને કમેન્ટના અંદર તમે જણાવજો તમારો કોઈ પ્રશ્ન હોય તો. ત્યાં સુધી જય માતાજી મિત્રો, રાજી રહેજો.